ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે નીકળ્યા છીએ પ્રોતીજ, બરોબર? તો લેડો ગાઈસ, તમે બધા બ્લોગમાં બને રહેજો, તમને આજે જોરદાર મજા આવી જશે. આજે આપણે ફૂલ એન્જોય કરવાનું છે, કારણ કે સાથે પપ્પા પણ આવ્યા છે, હાર્દિકભાઈ છે, વિક્રમભાઈ છે અને એક મહેમાન છે. હા.
એ કટિક સેટ ઉપર હા.
શેટુ.
એ કે હું કેવ?
હા.
રેબડા.
હા.
રેબડું.
તે લેબડા તો આવું જ કે રસ્તામાં લેબડા
નહીં, ગોમનું નામ હ.
લેબડો.
એટલે કોઈ તો જોવા જમશે કોઈ?
માં બુનનું ઘર હઈ.
અચ્છા, તો ગાઈઝ, આજે આપણે વિક્રમભાઈના બેનના ઘરે પણ જઈશું અને એક મહેમાન આવ્યા છે. મહેમાન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય અંબે.
જય અંબે. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ પ્રોતીજ અને આજે આપણે હેવી શોપિંગ કરવાની છે, બરોબર? જો, આપણે આવ્યા છીએ સ્વીટી ફેશન મોલમાં. ગાઈઝ, આજે આપણે શોપિંગ કરવાની છે, એટલે કે મારા મેં મનકાજી કપડાં લેવાના છે મસ્ત મજાના, બરોબર?
બેસ્ટ ક્વોલિટી હો.
બેસ્ટ ક્વોલિટી. અને અમે મેં કપડાં બધા જોયો, આપણે હોય જ રીલ શૂટ કરી છે. મસ્ત એકદમ પ્રીમિયમ ક્વોલિટી રાખે છે. બ્રાન્ડેડ કપડાં બતાવો અમારા મહેમાન માટે હો ને. હા ગાઈઝ, જો થોડીક ટી શર્ટો થઈ ગયા છે, બાકી કપડું તો બધું એક નંબર છે. કલર બી સારા સારા આવે છે. આ બ્લેક ખોલજો, બ્લેક કેવી લાગે છે? હવે બ્લેક કલર તો મારો ફેવરેટ છે પાછો. હા એ હા, હેવી લાગે છે હો. એકદમ ફિટિંગ આવે છે અને લુક બી તમારું આઉટસ્ટેન્ડિંગ લુક લાગે છે. હેન્ડસમ બોય. હા એ ગાઈઝ, બરોબર શોપિંગની માહોલ ગરમ થઈ ગયો છે. બધા જો શોપિંગ કરી રહ્યા છે. આ બાજુ મારા પપ્પા છે, વિક્રમભાઈ છે. અને મેં મનને બીજું પેન્ટ પહેરાવ્યું છે એક અને શર્ટ. જુઓ તમે, કલર કોમ્બિનેશન જુઓ, એક નંબર લાગે છે તમને. હા એ એટલે થઈ છે. મહેમાન, તમારું કેવું થાય છે? તમે કહો ખાલી.
બ્યુટીફુલ.
હે, હેન્ડસમ. આમ તો પરફેક્ટ લાગે છે આમ તો.
તમે ખુશ, અમે પણ
ખુશ.
આવો આવો પ્રોતીજમાં.
હા ગાઈઝ, જુઓ, એક શૂઝ પાસ કર્યા છે. મસ્ત લાગે છે આમ તો. હું લુક તમારો આખો. ગાઈઝ, જુઓ, વિક્રમભાઈ કોકો છે. શું કરશ વિકાસ?
બૂટ જુઓ.
બૂટ?
હા.
જોયા જોયા લે.
કલાકાર બની ગયો હું મુવાનો.
કલાકારની દુકાનદાર.
દુકાનદાર. અહીંયા જુઓ, આ ભાઈના માપના.
એસી આ નંબરના છે બાબા?
90.
90 નંબર. અલે આ લે. ગાઈઝ, શોપિંગ કરી રહ્યા છીએ આપણે અને શેઠની ફેસિલિટીમાં જો તાત્કાલિક બે વખત ચા મને આપી છે અને મને તો પાછા બે ગ્લાસ આવ્યા છે કે ભાઈ ભાઈ, તમારે બે ગ્લાસ ચા પીવાની છે. વિકાજી, તો શું કરો છો એટલે?
હા, જુઓ ગાઈઝ, વિક્રમ માટે એક ટી શર્ટ પાસ કરી છે. બંકો બંકો.
અરે, મારો વાઘ આવ્યો. અરે.
અરે હા.
પ્રોતિજમાં આવ્યો પાછો.
પ્રોતિજમાં.
હા, આવો, જલ્દી આવો.
ગાઈઝ જુઓ.
કોટીમાં કપડો લીધો હારો છે.
હા.
હા, મારી જાન.
અરે વાહ, મારા ભાઈ.
યે.
વાહ ભાઈ વાહ.
ખરો લે, ખરો હો.
બોલ્યો કે બોલ્યો ને બંકો.
એ લ્યો, અરે નેચર તો જોઈ જ નહીં, મેં તો જ જોઈએ.
તાનું પાસે.
શૂટ બૂટ મેં આયો કનૈયો.
હા.
જોર લાગે છે.
બઢિયા લાગે છે પણ હો વિક્રમ યાર. વિક્રમ, આઈ લવ you યાર.
આઈ લવ ટિક ટિંગ.
એ ઠીક ટીંગ.
હે ગાઈઝ, હેલો ભાઈ, કે નવી ટી શર્ટ લીધી છે, હું તમને બતાવું.
કેવી લાગે છે? અરે.
એક નંબર લાગે છે.
ખરેખર પાસ કરી દી હે.
વાહ વાહ ભાઈ વાહ. Sir, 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 please, please, please. એટલે બાબા.
હા.
કેવું લાગે છે?
ગાઈઝ, ખરેખર મસ્ત લાગે છે હાર્દિક હો. આપણે એક કોમ કરીએ, આબુ શર્ટ છે ને હી લઈ લઈએ, વારા ફરતી પહેરશી, બરોબર? ઓકે, ચાલો. ના કાકા, કાકા તમે કાકા, હા નક્કી કીધું તમે હું કાકા કીધું, આ કાકા કે. ગાઈઝ, ફાઇનલી બધી શોપિંગ કરી લીધી છે અને આપણે જઈએ છીએ આગળ. બાકી જુઓ.
વિક્રમભાઈ.
હે? ખરેખર પણ સ્વીટી સિલેક્શન એક નંબર છે નહીં યાર? જુઓ.
જોવા ગાઈસ.
હા.
વિક્રમભાઈના ચહેરા પર ખુશી જુઓ.
ખુશી જુઓ.
જુઓ.
જો, વરસાદ બધો ચાલુ થઈ ગયો છે હવે. 4 વાગ્યા ને 20 મિનિટથી છે અને વરસાદ પડે છે. અલ્યા, બને થઈ ગયો.
ધોણી કર્યા.
ગાઈઝ, બધાને ભૂખ લાગી છે એટલે બધા નાસ્તો કરે છે પરીકો લઈને. વરસાદ ચાલુ છે અને દૂધ કાઢવાનો સમય થઈ ગયો છે, એટલા માટે અત્યારે હાલ શું ભૂલવાય એવું નહીં.
ના.
આ બાજુ ખવાય છે પાછળ.
ના.
શું ખવાય છે પાછળ?
દોનો દોનો.
દોણો, સિંગ ભુજિયા. અને આપણે ખાઈએ છીએ ફરારી કેવડું. ગાઈઝ જુઓ, ગાડીમાં દાબેલી ખવાય છે. 5 વાગ્યાની 31 મિનિટથી છે.
ખવાય છે.
ભૂખ જબર લાગી છે બધાને ચમ.
હા.
હા, એટલે ટાઈમે ના બગડે, ગાડી એવો અંદર જાય અને બધાને થોડુંક ભૂખનો સંતોષ એ મળી જાય, બરોબર? તો લેડો ગાઈસ, તને આજનો બ્લોગ આપણો એન્ડ કરીએ છીએ. બાકી તમને બધાને ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.
જય માતા.